નમસ્કાર ખેડૂત મિત્રો, જે આપણે કિસાનની જે ફાર્મર આઈડી બનાવવાની હતી તેને લઈને આજે એક કે આપણી કિસાનની જે ફાર્મર આઈડી બનાવવાની જે વેબસાઇટ હતી તેને આજે તે બંધ થઈ ગઈ છે. શાના કારણે બંધ થઈ છે તેના વિશે આપણે આજે થોડી માહિતી આપીશું, તો વીડિયો પર બને રહેજો. ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધતા આપણે જે પીએમ કિસાન સોરી મિત્રો, તો આપણે જે ફાર્મર આઈડી બનાવવાની જે વેબસાઇટ હતી, ગુજરાત ફાર્મર registry કરીને જે વેબસાઇટ હતી તેને અહીંયા આપણે રિમૂવ કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા આપણને જોવા મળે છે પહેલા નંબરમાં આપણે ગુજરાતની farmer registry જે વેબસાઇટ હતી તેને પહેલા નંબરમાં જોવા મળતી હતી. મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો કે આપણને અહીંયા આપણી વેબસાઇટ જોવા મળતી નથી. તો મિત્રો, આમાં ઘણા બધા ઘણા બધા સર્વરના પ્રોબ્લેમના કારણે થોડું ઓપ્ટિમાઇઝ કરવા માટે તેને બંધ કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા પહેલા નંબરમાં આપણે ઉત્તર પ્રદેશની જે ખેડૂત રજિસ્ટ્રી જે વેબસાઇટ છે તે જોવા મળે છે. તો મિત્રો, આપણે હવે farmer registry કેવી રીતે કરવું? તો મિત્રો, આના માટે ગુજરાત સરકાર દ્વારા આપણને એક એપ્લિકેશનને લોન્ચ કરવામાં આવી હતી. તો મિત્રો, અહીંયા નીચે આપણે સ્ક્રોલ કરીએ તો આપણને અહીંયા જોવા મળે છે farmer registry એપ. તો મિત્રો, તમે પ્લે સ્ટોરમાં જઈને તમે તેને ઇન્સ્ટોલ કરી શકો છો. તેમાં મિત્રો પણ પ્રોબ્લેમ આવે છે, કારણ કે સર્વરના કારણે થોડું ઓપ્ટિમાઇઝ કરવાના કારણે ત્યાં આપણને એક પ્રોબ્લેમ જોવા મળે છે. મિત્રો, તો અહીંયા તમે એપ્લિકેશનને પણ ટ્રાય કરી શકો છો, કદાચ તેના અમુક ટાઈમે સર્વર આવતું હોય છે. કાલના ટાઈમે તો જે પીએમ કે ગુજરાત farmer registry જે વેબસાઇટ છે કાલે કમ્પ્લીટ ચાલતી હતી ને એક આપણે પૂરી કરી લઈ છે farmer registry. તેનો મિત્રો આપણને એક સ્ક્રીનશોટ હું તમને પૂરેપૂરું પીડીએફ આપને બતાવી દઉં. તો મિત્રો, તમે જોઈ શકશો કે કેવી રીતે તેનું એક પીડીએફ આપણે પ્રિન્ટ કઢા કઢાવી હતી, કારણ કે પીસી કોમ્પ્યુટરના માધ્યમથી તેને આપણે ફાર્મર આઈડી બનાવવામાં આવી હતી કાલે બે વાગ્યાના ટાઈમે. તો મિત્રો, આપ જોઈ શકશો કે કેવી રીતે આપણી farmer registry ત્યાં કમ્પ્લીટ પૂર્ણ થઈ ચૂકી હતી. તો મિત્રો, કાલે સાંજના ટાઈમે જ આ જે વેબસાઇટ છે તેને રિમૂવ કરવામાં આવી કે ડિલીટ કરવામાં આવી હતી. તો મિત્રો, થોડા સમયમાં જ પાછી રિટર્ન કરવામાં આવશે, તો ખેડૂત મિત્રો ત્યાંથી સરળ સરળતાથી ત્યાં પોતાની farmer registry કરી શકશે, સેલ્ફ રજિસ્ટ્રેશન પણ કરી કરી શકશે. મિત્રો, તો આપણને જે એપ્લિકેશન છે તેના વિશે આપણે થોડું તેને ઓપન કરીને જોઈ લઈએ કે ત્યાં સર્વરનો અમુક ટાઈમે પ્રોબ્લેમ આવે. સવારમાં અમુક તેને ઓપન કરી હતી ત્યાં બહુ સારી રીતે કામ કરતી હતી, થોડા ટાઈમ પછી તેને સર્વરના કારણે તેને બંધ પણ થઈ ચૂકી છે. તો મિત્રો, અહીંયા કંઈક આવો લોગો જોવા મળશે. તો અહીંયા તમારે જો તમે પહેલાં તમારું જો ફાર્મર આઈડી બનાવવા માટે જે આઈડી બનાવવામાં આવતી હતી, આઈડીને પાસવર્ડ, જેમાં તમે મોબાઈલ નંબરને પાસવર્ડ સેટ કર્યો છે, જે લોકો કર્યો છે તે અહીંયા લોગિન કરી શકશે મિત્રો. નહીં તો આપણને જો સાઇનઅપ કરવું હોય આઈડીને પાસવર્ડ બનાવવા માટે સાઇનઅપનો સાઈડમાં ઓપ્શન છે, તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. તો અહીંયાથી તમે સાઇનઅપ પણ કરી શકો છો. તો મિત્રો, જે લોકોને આઈડી બનાવવા, લોગિન આઈડી બનાવવા માટે ત્યાં સાઇનઅપ ઉપર જઈને તમે કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમને જોવા મળશે તમારું આધાર કાર્ડ તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે સાઈડમાં નીચે, જો હું તમને માર્ક કરીને બતાવી દઉં તો મિત્રો, અહીંયા તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી ઉપર ઓટીપીનું ઓપ્શન છે, ત્યાં ઓટીપી તમને ઓટીપી જોવા મળશે, તમે એન્ટર કરીને ત્યાં તમારો આઈડી પાસવર્ડ તમે બનાવી શકો છો. કદાચ તમારામાં ઓટીપી ના આવતો હોય તો તમે મિત્રો અહીંયા ફેસનો જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને ફેસ ઓથેન્ટિકેશન કરીને તમે પણ ત્યાંથી તમારું લોગિન એકાઉન્ટ તમે બનાવી શકો છો. તો મિત્રો, અહીંયા લોગિન કરવા માટે યુઝરનેમ ને પાસવર્ડ બે એન્ટર કરવાના રહેશે. તેના પછી આપણે કેપ્ચા કોડ નાખવાના રહેશે. તો મિત્રો, અહીંયા હું એન્ટર કરી દઉં છું. મિત્રો, અહીંયા આપણો આઈડી પાસવર્ડ માટે યુઝરનેમ ને પાસવર્ડ ને કેપ્ચા કોડ કરી આપણે સાઇન ઇનનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણનું સક્સેસફુલી રજિસ્ટર જોવા મળશે. તો નીચે આપણને ઓપ્શન જોવા મળે છે રજિસ્ટર અસ અ ન્યૂ ફાર્મર, તો તેના ઉપર આપણે ક્લિક કરીને થોડા આગળ વધશું. અહીંયા તમે તમારો મોબાઈલ નંબર ચેન્જ કરવા માંગતા હો તો તમે યસ કરી શકો છો, નહીં તો નો ઉપર ક્લિક કરીને આગળ વધવાનું રહેશે. મિત્રો, અહીંયા આટલી પ્રોસેસ કર્યા પછી આપણને નેક્સ્ટ કરવાનું ઓપ્શન એક જોવા મળશે, તેના ઉપર ક્લિક કરીને આગળ વધવાનું રહેશે. તો મિત્રો, અહીંયા એક જ આ પ્રોબ્લેમ જોવા મળે છે, જે ખેડૂતનું આપણે આધાર કાર્ડ નાખ્યું તેના વિશે આપણને અહીંયા ડિટેલ જોવા મળતી નથી ને અને નામ મેચ સ્કોરનો પ્રોબ્લેમ આવે છે. કોઈ પણ ટાઈમે કોઈક ટાઈમે થઈ જાય છે, કોઈક ટાઈમે મિત્રો અહીંયા પ્રોબ્લેમ જોવા મળે છે. તો મિત્રો, આટલી પ્રોસેસ હાલ ચાલુ છે, બાકીનું જે કામ છે ને તે સર્વર પછી જ કરવામાં આવશે. જે લોકોને સર્વર આવતું હોય તો તે લોકો અહીંયાથી જો ખબર હોય તો તમે ફાર્મર રજિસ્ટ્રી એપ્લિકેશન દ્વારા પણ કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે, જેમાં આપણે આપણું રજિસ્ટ્રેશન પૂરેપૂરી માહિતી આપીશું કે કેવી રીતે કરવું. ઠીક છે મિત્રો, જય હિન્દ, જય ભારત.